રમણચંદ્ર સાગરજી મહારાજ, ઓગણીસ વર્ષની એમની ઉંમર છે. આઠ વર્ષનો એમનો દીક્ષા સંન્યાસ પર્યાય છે અને નાની ઉંમરમાં એમને બહુ જ સારો અભ્યાસ કર્યો છે. સંસ્કૃત, પ્રાકૃત અને ગુજરાતી સાહિત્ય આ બધું ભણીને એમને લગભગ દસ હજાર શ્લોક જેટલું સાહિત્ય એમને કંઠસ્થ છે. ગયા વર્ષે એમણે બારમી ઓક્ટોબરે રાજકોટમાં રાષ્ટ્રભક્તિ ઉપર સો મિનિટનું એમને પ્રવચન આપેલું, જેમાં આરએસએસના જુદા જુદા પ્રાંતના, જુદા જુદા રાજ્યોના બહુ જ મોટા મોટા અધિકારીઓ પણ આવેલા, મોટા મોટા રાજનેતા પણ આવેલા. આપણા ડિફેન્સ મિનિસ્ટર રાજનાથસિંહ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, આ બધાના અભિનંદન પત્રો આવેલા. અને એ પ્રવચનમાં એમને સો મિનિટ સુધી પ, ફ, બ, ભ, મ આ પાંચ વર્ણનો ઉપયોગ કર્યો નહોતો અને શુદ્ધ હિન્દી ભાષામાં આ પ્રવચન આપેલું. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં એમનું નામ અત્યારે પણ છે. એમની શ્રી આપણને વસ્તુપાલ અને તેજપાલનો સંક્ષિપ્ત પરિચય આપે છે અને શા માટે આપણે આ નાટક પ્રદર્શિત કરવા જઈ રહ્યા છીએ એ જણાવે છે.
આપણા જીવનને, આપણા પરિવારને જ્યારે ઉન્નતિ આપવી હોય, ઉન્નતિ એની કરવી હોય તો સંસ્કૃતિને વળગીને રહેવું પડે. અને જ્યારે સંસ્કૃતિને વળગીને રહેવું પડે કે જ્યાં સંસ્કૃતિ જીવાતી હોય એ જગ્યાને, એ સ્થાનને પણ યાદ કરવું પડે. એ સ્થાનમાં ઘણા બધા નામોમાં જો શિરમોર હોય તો એ ભારત છે અને ભારતમાં પણ ગુજરાત છે. પણ એ સંસ્કૃતિને જીવંત રાખવા માટે તો સંસ્કૃતિના ઘડવૈયા અને સંસ્કૃતિને આગળ વધાવનારા, વહાવનારા મહાપુરુષોને ચોક્કસ યાદ કરવા પડે. અને એ મહાપુરુષોમાં કોઈ નામ જો આદર્શ પાત્ર હોય તો તે છે વીર વસ્તુપાલ અને તેજપાલ. નામ કદાચ આપણે પહેલીવાર સાંભળ્યું હશે, પણ આજે જે સંસ્કૃતિ રક્ષા, ધર્મ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ, ઇતિહાસ પ્રેમ જે જાગતો છે, જે ઝળહળતો છે, એનો મુખ્ય જો કોઈ આધાર હોય તો એ વીર વસ્તુપાલ તેજપાલ છે. આ વીર વસ્તુપાલ તેજપાલના ચરિત્રને પુનઃ જીવંત કરવા માટે, એ સંસ્કૃતિ પ્રેમી, એ રાષ્ટ્રપ્રેમી મહાપુરુષોને પુનઃ જીવંત કરવા માટે રાજકોટની ધન્ય ધરતી પર સૌ પ્રથમવાર, વિશ્વમાં પ્રથમવાર, ભારતમાં પ્રથમવાર, રાજકોટમાં પ્રથમવાર, ગુજરાતમાં પ્રથમવાર અને રાજકોટમાં પ્રથમવાર પહેલીવાર હેમુ ગઢવી હોલમાં રાત્રે નવ વાગે એકવીસ ડિસેમ્બરે વીર વસ્તુપાલ તેજપાલનું નાટ્ય મંચન એ પુનઃ જીવંત થવાના છે. આપણી આવનારી પેઢીમાં કદાચ સંસ્કૃતિની પ્રીતિ લુપ્ત થતી હોય એવું લાગે છે. એમણે નથી વાંચવી પુસ્તકો કે નથી આવું જ્ઞાન શાળાના દ્વારે, એમને નાટ્ય અને ફિલ્મ વધારે ગમતી હોય એવું લાગે છે. અને સીધી વાત છે, હાલના યુગમાં નાટ્ય કે ઇતિહાસને જીવંત કરવા માટે નાટ્ય અને ફિલ્મનું જ આધાર, ફિલ્મનો જ સહારો લેવાતો હોય છે. તો એ જ આશયથી પૂજ્ય પન્યાસ તારકચંદ્ર સાગરજી મહારાજજી, એક સરસ મજાની પહેલ ઉઠાવી અને પૂજ્ય અરહમચંદ્ર સાગરજી મહારાજે શ્રી અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટને આ કહ્યું કે અમારે આવું કંઈક યુવા પેઢીને જાગૃત કરવા માટે, આપણી યુવા પેઢીમાં, આપણા દીકરાઓમાં એ પરિવાર પ્રેમ પુનઃ જીવંત કરવા માટે એક આયોજન કરવું છે. તો ત્યારે અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટે શ્રી ઉત્સવ એકેડમીના ઇન્દ્રલોકભાઈ પરમારનો સંપર્ક કરાવ્યો, નાટ્ય લખાયું. અંતિમ એક વર્ષથી આ નાટ્યની વાતો ચાલતી ચાલતી છેલ્લે એ નાટ્ય એ વટવૃક્ષ, એ વિચાર બીજ વટવૃક્ષ બને છે. ત્યારબાદ Prahlad Plot Jain Sangh યુવક મંડળ તથા શ્રી સંઘનો સહયોગ મળ્યો અને હવે એ વિચારનું બીજ વટવૃક્ષ થવા જઈ રહ્યું છે. તો ત્યારે એ સમાજ પ્રેમી, એ સંસ્કૃતિ પ્રેમી, એક ઉદાહરણ કરીને એ વાક્ય કરીને હું પૂર્ણ કરું કે એમની સમાજ રક્ષા કેવી, એમની સંસ્કૃતિ રક્ષા કેવી. આપણે એવું ભણ્યા છે, આપણને સ્કૂલમાં એવું ભણાવવામાં આવ્યું છે કે વિધવા સ્ત્રીના પુનઃ લગ્ન થઈ શકે, જે આ વાત અંગ્રેજો લાવ્યા છે, પરંતુ વાસ્તવિકતાથી આપણે ઘણા દૂર છીએ. એ વાસ્તવિકતાની હજી સત્ય હકીકત જણાવીએ તો આ પુનઃ લગ્ન, એક વિધવાના પુનઃ લગ્ન પૂર્વકાળથી ચાલતા આવ્યા છે. એનું સાક્ષાત ઉદાહરણ, જ્યારે કોઈ લલાટ, કોઈ તેજસ્વી સ્ત્રીનું લલાટ જોઈને એ મહાપુરુષોએ નિર્ણય કરતા હતા કે આ વિધવાના પુનઃ લગ્ન થઈ શકે. એ જ વિધવાના પુનઃ લગ્નનું એક પ્રત્યક્ષ ઉદાહરણ, એક સચોટ ઉદાહરણ જો બતાવવું હોય તો એ વિધવા સ્ત્રી વિધવા સ્ત્રી કુમાર દેવીનો આ બે સંતાન એ નરબંકાઓ, આ વીર વસ્તુપાલ અને તેજપાલ છે. જાણવા જેવી વાત એ છે કે આપણે સમાજ રક્ષા પૂર્વકાળથી ચાલતી આવી છે, કોઈ આપણે પુનઃ જીવંત કરવાની છે અને એ જ વાસ્તવિકતા બતાવતું એક નાટક વીર વસ્તુપાલ તેજપાલનું, જેમણે માત્ર જૈન ધર્મનું જ નહીં, શિવાલયો, દેવાલયો, રૂગ્ણાલયો, આશ્રમગૃહ, વિશ્રામગૃહ, ઘણા બધા મઠ, દુર્ગ, કિલ્લા, તળાવો, નદી, કૂવા ઘણું બધું બંધાવીને અને સાથે સાથે સર્વ ધર્મ સમભાવ માટે મસ્જિદો પણ બંધાવીને ચોસઠ વર્ષની નાની આયુમાં ગુજરાત પર સંકટ આવ્યું ત્યારે ત્રેસઠ ત્રેસઠ યુદ્ધો લડીને એક આદર્શ પ્રેમ શીખવ્યો. તો આપણા પરિવારમાં એ પુનઃ ઇતિહાસ પ્રેમ, સમાજ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ, પરિવાર પ્રેમ જાગૃત થાય એના માટે સરસ મજાનું નાટક યોજાતું યોજાઈ રહ્યું છે. તો એમાં સર્વ રાજકોટવાસીઓ અને સમગ્ર ભારતના ઘણા બધા ઇતિહાસ પ્રેમી લોકો જોડાશે. આપણા જીવનમાં પણ આ નાના નાના કથાનકોથી, આવા નાટ્ય સમારોહોથી આપણા બાળકોમાં ઇતિહાસ પ્રેમ પુનઃ જીવંત થાય એ માટેનું સરસ મજાનું આયોજન શ્રી રાજકોટ જૈન તપગચ્છ શ્રી રાજકોટ તથા અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ અને પ્રહલાદ જૈન યુવક મંડળ દ્વારા ગોઠવવામાં આવ્યું છે.